નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયો થોડો લાંબો છે, પણ સમાજની સાંપ્રત સમયની જે પરિસ્થિતિ છે એને અનુરૂપ અને ખૂબ સમજવા જેવો આ વિડીયો છે. તો આવો જોઈએ સુંદર મજાનો એક પારિવારિક આ વિડીયો. દોસ્તો, આ વાર્તા ખૂબ લાંબી છે, પણ અંત સુધી આપ સાંભળશો ને તો સમજાઈ જશે અને ખૂબ સમજવા જેવી સાંપ્રત સમયની આ વાત છે. એક માણસની આ વાત છે. 2009માં પરિવારમાં ખુશાલીનો માહોલ હતો, પરંતુ આ માહોલ અચાનક જ દુઃખદ થઈ ગયો, જ્યારે અચાનક તેમના પિતાનું મૃત્યુ થઈ ગયું. પિતાના મૃત્યુ થયા પછી પોતાના ઘરની બધી જ જવાબદારી છે એ દીકરાના શિર પર આવી પડી. પરંતુ સદનસીબે દીકરાની નોકરી સારી હતી અને તે નોકરીમાંથી તેનો પગાર પણ સારો હતો. એ 60,000 રૂપિયા જેવો પગાર હતો, એટલે બધું થાળે પડી ગયું. થોડા સમય પછી એમનું જીવન છે એ ફરી પાછું રેગ્યુલર થવા લાગ્યું. તે માણસની ઉંમર હવે લગ્ન જેટલી થઈ ગઈ હોવાથી તેની માતા તેની માટે છોકરી શોધવાનું ચાલુ કર્યું, પરંતુ કોઈ કારણોસર તેનો સંબંધ થઈ શક્યો નહીં. અંતે કંટાળી અને એ વખત એણે વિચાર્યું કે હું મેટ્રિમોનિયલ સાઇટ ઉપર પોતાની પ્રોફાઇલ બનાવી લઉં અને આ વિચારનો અમલ કરી અને ત્યાં પ્રોફાઇલ બનાવવા ગયા. પરંતુ ત્યાં ગયા પછી તેમને ખબર પડી કે અહીંયા તો મહિને 50થી 60 હજાર રૂપિયા કમાનાર છોકરાઓની આ વેબસાઇટ ઉપર કોઈ સ્કોપ જ નથી, કારણ કે તેને જેટલા પ્રોફાઇલ સાથે મેચ મળ્યું તેમાં તેની આવક જ વચ્ચે આવી જતી હતી અને તે સંબંધ આગળ વધી ન શક્યા. અને તેથી એ વધારે ગંભીર રીતે એ વાત હતી કે છોકરીઓ લગ્ન કરવા માટે જે છોકરાઓ પરિવારથી દૂર હોય એવાને વધારે પ્રાથમિકતા આપતા હતા અને જે છોકરાઓ પોતાની માતા સાથે અથવા તો પરિવાર સાથે રહેતા હોય તેવા લોકો સાથે લગ્ન કરવાનું છોકરીઓ પસંદ ન કરતી હતી. અને આ બાબત કોઈ નવીન નથી, કારણ કે આપણી આજુબાજુમાં સમાજમાં આપણે આજે જોઈએ તો આવા ઘણા બધા કિસ્સાઓ છે અને સાંભળતા પણ હોઈએ છીએ કે જ્યારે છોકરીના પરિવારના લોકો દીકરાના પરિવારમાં કોણ છે, દીકરો એકલો રહે છે કે કેમ, તેની બધી તપાસ કરાવતા હોય છે. આ પ્રોફાઇલના ચક્કરમાં ને ચક્કરમાં સાથે સાથે એની નોકરી અને ઘર સંભાળવામાં સમય વીતતો ગયો અને વાતને એક વર્ષથી ઉપર વીતી ગયું. તેને કંપનીમાંથી પ્રમોશન પણ મળ્યું. તેનો પગાર પણ હવે 60,000થી વધી અને લાખ રૂપિયા જેટલો થઈ ગયો હતો. જિંદગીમાં પૈસાની ખામી નહોતી, પરંતુ તે જીવનસાથીની તલાશમાં હતો. એવામાં એક દિવસ એની મુલાકાત એની જ ઓફિસમાં કામ કરતી એક જુનિયર છોકરી સાથે થઈ અને ધીમે ધીમે બંને લોકો એકબીજાથી નજીક આવવા લાગ્યા અને બંનેના પરિવાર પણ એકબીજાને ઓળખવા લાગ્યા. છોકરીના પરિવારવાળા લોકોને પણ માણસને પસંદ કરતા હતા અને છોકરાના પરિવારવાળાને પણ એ લોકો પસંદ હતા. તે માણસ પરિવારમાં આંખમાં માત્ર તેની માતા જ હતી, જે માતાને પણ દીકરી પસંદ હતી. થોડા સમય પછી બંને પરિવાર ભેગા થઈ અને સગાઈ અને ત્યાર પછી લગ્ન કરવાનું નક્કી કર્યું. લગ્ન થયા પછી બંનેની જિંદગી ખૂબ સુખેથી અને વ્યવસ્થિત રીતે ચાલતી હતી. લગ્નના 3 વર્ષ પછી તેઓ બંનેને ત્યાં એક પહેલું સંતાન આવ્યું અને એ સંતાન હતી દીકરી. બિલકુલ પિતા ઉપર ગયેલી આ દીકરી દેખાવમાં પણ પિતા જેવી દેખાતી હતી અને પિતાને પર એને દીકરી પર ખૂબ જ પ્રેમ કરતા હતા. આમ પણ કહેવામાં આવે છે કે દીકરી માતા કરતા પણ પિતાને વધુ નજીક અને વાલી હોય છે.
તેઓ જિંદગીમાં ખૂબ જ સુખેથી વીતી રહી હતી. દીકરી પણ ધીમે ધીમે મોટી થવા લાગી, પરંતુ અમુક વર્ષો પછી ફરી પાછા જાણે મુશ્કેલીના વાદળાઓ તેની જિંદગીમાં સ્થાન લઈ લીધું. તે માણસે એક દિવસ તેની પત્નીને અને એની સાસુને પોતાના ઘરની અવગણના કરતી વાતો કરતા સાંભળ્યા, જેમ એમની સાસુ દીકરીને ઘરમાં પોતાનો હુકમ ચલાવવાની અને પિયર તરફના આકર્ષણની વાતો કરી અને નબળી શિખામણ આપે છે. આ વાત સાંભળી અને તે માણસ એ ખૂબ જ દુઃખી થયો. અંતે એમને થોડો ગુસ્સો પણ આવ્યો અને અંદરથી ખૂબ જ દુઃખી થઈ અને એ ગુસ્સામાં જેમ તેમ કરી અને પોતાને સાંત્વના આપી અને ઘરમાં જઈ અને સૂઈ ગયો. રાત્રિના સમયે તેને ખૂબ જ નમ્રતાથી તેમની પત્ની સાથે વાત કરી અને કહ્યું કે તું જે કરે છે એ વસ્તુ મને થોડી બરાબર નથી લાગતી, આ ખોટું કરી રહી છે. આપણો હવે એક પરિવાર પણ છે અને આપણે એક દીકરી પણ છે, એટલે હવે આ બધું બંધ કરી અને મારી માતા પણ છે જેને પણ દીકરી તને દીકરી સમાન રાખે છે, તો તું તારી માતા સાથે વ્યવહારિક વાતો ભલે કરે, એમાં મને કોઈ તકલીફ નથી, પણ આપણા ઘરમાં આપણે શું કરવું, કેમ રહેવું, આ બધું હવે તારે પોતે આપણી પરિસ્થિતિ મુજબ નિર્ણય લેતા શીખી અને નિર્ણય લેવાના હોય છે. તેની પત્ની આ વાત સાંભળી લીધી, પરંતુ તેને કોઈ જ જવાબ ન આપ્યો. અને એટલું ઓછું તો હતું તો બીજા દિવસે સવારથી તેની પત્ની તે માણસ સાથે આંખથી નજર મિલાવવાનું ટાળતી હતી, બિલકુલ વાતચીત બંધ કરી દીધી અને રિસાઈ ગઈ. અને તેની પત્ની જ્યારે ઓફિસેથી પાછી આવે તો કામમાં પણ ધ્યાન ન આપે અને એમની મમ્મી સાથે વાતોમાં સતત લાગી રહેતી હતી. આમ કરતા કરતા ધીમે ધીમે સમય વીતતો ગયો તેમ બંને વચ્ચે ધીમે ધીમે અંતર વધવા લાગ્યું. એક દિવસ હિંમત કરી અને પતિએ કહ્યું કે જો, મેં તને જે કહ્યું છે એમાં કંઈ ખોટું તો છે નહીં, મેં વાત સાંભળી છે એટલે હું તને કહું છું, આપણે અહીંયા આપણા ઘરના નિર્ણય લઈ શકીએ છીએ એ વાતનો તને પણ ખબર છે, તો આ બધી વાતો કરવાનો શું મતલબ અને એમના કહેવા કરતી કરવાનો પણ શું મતલબ છે? આ વખતે તેમની પત્ની ચૂપચાપ ન રહી, પરંતુ માત્ર એટલો જ જવાબ આપ્યો કે મને મારી મમ્મીની દરેક વાતમાં સલાહ લઈ અને જિંદગી જીવવામાં રસ છે. આ વાત સાંભળી અને માણસના તો પગ નીચેથી જમીન ખસી ગઈ અને ગળામાં જાણે ડૂમો ભરાઈ ગયો હોય તેમ આગળ કશું જ ન બોલી શક્યો. બીજા દિવસે સવારે તે જાગ્યો તો બાજુના પલંગમાં નજર કરી તો તેની પત્ની ત્યાં હતી નહીં, એટલે તેને લાગ્યું કે કદાચ બહાર હોલમાં સૂતી છે, પરંતુ તેની પત્ની અને તેની દીકરી બંનેમાંથી કોઈ પણ ઘરે ન હતા. તે માણસ થોડો ગભરાઈ ગયો, પરંતુ પછી તેના મોબાઈલમાં એક મેસેજ હતો અને જેમાં લખ્યું હતું કે હવે મારે તમારી સાથે નથી રહેવું, હું મારી દીકરીને લઈ અને મારા પિયર જતી રહું છું. આ મેસેજ એમણે વાંચ્યો. આ મેસેજ તેની પત્નીનો હતો. તેની માતાને આ વાતની કંઈ જ ખબર ન હતી. આ માતા ખોટી ચિંતા ન કરે એટલા માટે તેને કોઈ પણ વાત કરી નહોતી. પરંતુ બપોર સુધીમાં માતાએ પણ પૂછ્યું કે બેટા, વહુ ક્યાં ગઈ છે, કંઈ બહાર ગઈ છે? ત્યારે તે માણસે માત્ર એટલું જ કહી દીધું કે હા મમ્મી, એ થોડા દિવસ એમના પિયરમાં રોકાવા ગઈ છે. કારણ કે તેને વિશ્વાસ હતો કે થોડા દિવસ પછી આ બધું ઠીક થઈ જશે, પરંતુ આ વિશ્વાસ ઉપર જાણે પાણી ફરી ગયું હોય અને મહિનાઓ અને મહિનાઓ વીતતા ગયા. એમ કરતા કરતા વર્ષ પણ પૂરું થઈ ગયું, પરંતુ પત્ની છે એ પિયરથી પાછી ઘરે આવવાનું નામ લેતી ન હતી. ધીમે ધીમે માતાને પણ આ સત્ય હકીકત કહી દીધી. માતાની પણ ઉંમર ખૂબ જ વધારે મોટી થઈ હોવી ચૂકવાથી એ પણ બીમાર રહેવા લાગ્યા. દીકરીનો સુખી પરિવાર હતો, એમાંથી અચાનક આવું બન્યું એટલે તેની માતાને ખૂબ જ આઘાત લાગ્યો હતો અને અત્યંત બીમાર પડી ગઈ અને બીમારીમાંથી તે પોતે બહાર જ ન આવી શકી. બીમારીના એક મહિનાની અંદર જ તેની માતા પણ આ દુનિયા છોડી અને અલવિદા કરી અને ચાલી ગયા. તે માણસ તેની દીકરીને મળવા માટે ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા હતા, પરંતુ તેની પત્ની તેને મળવા જ નહોતી દેતી. એક વખત માણસે એમના જે કોમન ફ્રેન્ડ હોય એમના દ્વારા પત્નીને કેવડાવ્યું કે તે માણસને તેની દીકરી સાથે મળવા દેજો. ત્યારે એ એમની વાત માની અને દીકરીને અંદાજે 2 વર્ષ પછી મળવા દેવામાં આવી. દીકરીને તે માણસ ભેટી પડ્યો. થોડા વખત સુધી વાત કરીને દીકરીએ કહ્યું કે પપ્પા, તમે કેટલા દિવસે આવ્યા છે, તો મારી સાથે તમારે ફરવા આવવું જ પડશે, મને ચોકલેટ ને આઈસ્ક્રીમ પણ ખવડાવો. આવી બધી જીદ કરી. આટલા વર્ષો પછી દીકરીને મળતો હોય ત્યારે કોઈ પણ પિતા હોય દીકરીની આ વાતને ના ન પાડી શકે, એટલે તેની દીકરીને લઈ અને ફરવા ગયો. બંને આઈસ્ક્રીમ ખાધું, ખૂબ જ મજા કરી. દીકરીને પણ આટલા વર્ષો પછી તેના પિતા સાથે ફરવા મળ્યો એટલે એ પણ ખૂબ અંદરથી રાજી હતી. આ જ્યારે ફરી અને બંને પાછા ઘર તરફ જાય છે ત્યારે તેને ખબર પડી કે તેની ધરપકડ કરવા માટે પોલીસ ત્યાં આવીને ઊભી છે. રોડ ઉપરથી તેની ધરપકડ કરી લેવામાં આવી અને દીકરીને તેની માતાને સોંપી દેવામાં આવી. ધરપકડ થયા પછી તેને ખબર પડી કે દીકરીની માતાએ, એટલે કે એ માણસની પત્નીએ અને એની સાસુએ મળી અને એમના ઉપર કેસ કર્યો હતો. તે માણસ તેની દીકરીનું અપહરણ કરી લીધું એવું કેસ કરી અને એમને ફિટ કરવામાં આવ્યા હતા. થોડા દિવસ સુધી તેને જેલમાં રાખવામાં આવ્યો. અંતે એના ઉપર ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવી. આજે આ બનાવને 5 વર્ષ થવા આવ્યા છે. તે માણસના કાયદાકીય રીતે હજુ છૂટાછેડા નથી થયા, એટલે તેઓ હજી પણ પતિ પત્ની છે, પરંતુ તેની પત્નીએ જે કરેલા કેસની કાર્યવાહી હજી તેના ઉપર ચાલુ છે અને હજી તે પોતાની દીકરીના અપહરણના ગુનેગાર એમ જ લઈ અને ફરે છે. એક દિવસ તેના મિત્ર સાથે વાત કરી રહ્યો હતો ત્યારે અચાનક જ મિત્રને જાણે સલાહ આપી રહ્યો હોય તેમ તેણે કહ્યું કે ભાઈ, મારી પત્નીએ તો મારી જિંદગીને બરબાદ કરી નાખી. મારા પત્નીના લીધે મને હવે કોઈ પણ સ્ત્રી ઉપર ભરોસો કરવો પસંદ નથી અને હું બધાને કહેતો ફરું છું કે કોઈ પણ સ્ત્રી ઉપર ક્યારે ભરોસો ન કરવો. મિત્રોએ તેમને સાંત્વના આપતા કહ્યું કે ભાઈ, તારી સાથે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. હું પણ પરિસ્થિતિને જાણું છું, પરિસ્થિતિથી હું જાણકાર છું, પણ હું સમજુ છું કે એનો અર્થ એવો નથી કે તારે એક પત્ની આ રીતે નીકળી તો બધી સ્ત્રીઓ આવી હોય. આ વાત સાંભળી અને સામેનો માણસ તેનો નાનપણનો મિત્ર હોવાથી એક બાળકની જેમ ધ્રુસકે અને ધ્રુસકે રડવા લાગ્યો અને એ પણ એમના મિત્રને ભેટી પડ્યો. મિત્રો, આ વાર્તાનો સાર, દીકરીને સાસરે વળાવ્યા પછી દીકરી માટે એમનું સાસરું એ જ એમનું ઘર, પરિવાર અને એમનું સર્વસ્વ છે. પિયર એમના માટે મહેમાન બની અને આવવા જવા માટેનું હોય છે અને દીકરીના પિયર, દીકરીના સાસરિયામાં કરવામાં આવતી દખલગીરીથી દીકરીનું ઘર પણ ઉજ્જડ બને છે અને ખાસ કરીને સંસાર બગડે છે. મિત્રો, આજના સાંપ્રત સમયની અંદર આવા કિસ્સાઓ અને આવી ઘટનાઓ ખૂબ જ ઘટી રહી છે અને ઘણી બધી જગ્યાએ આવા કિસ્સાઓ થઈ રહ્યા છે. તો મિત્રો, આપ શું કહેશો એમને ચોક્કસથી જણાવશો અને આપને આ વાર્તા પસંદ આવી હોય તમારા આઈડીને ફોલો કરજો, લાઇક શેર કરીને કોમેન્ટમાં આપનો પ્રતિભાવ જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.